નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
તલોદ આશીર્વાદ મલ્ટિસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તલોદ આશીર્વાદ મલ્ટિસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે આજ રોજ રવિવાર તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ મેગા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલ, જેમાં કન્સલ્ટન્ટ ફિઝિશિયન ડૉક્ટર દેવાંગ ગઢવી તેમજ એમબીડીજીઓ ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર નિપુણ ચૌધરી, એમબીડીસીએચ પીડિયાટ્રિક ડૉક્ટર દિવ્યા ગોહિલ આ કેમ્પમાં સેવા આપી હતી. તેમજ નર્સિંગ હોસ્પિટલ સ્ટાફ ખડે પગે રહી આ કેમ્પમાં સેવા આપી હતી. આ ફ્રી નિદાન કેમ્પમાં તલોદ તેમજ આજુબાજુના એકસો સિત્તેરથી વધુ દર્દીઓને લાભ લીધો હતો. આ કેમ્પમાં મેડિસિન વિભાગ, ગાયનેક વિભાગ તેમજ બાળકોના વિભાગની તપાસ કરવામાં આવી હતી, જેમાં ઇસીજી, સુગર, ફેફસાની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. તેમજ રિપોર્ટ, લોહીના રિપોર્ટ, એક્સરે જેવા રિપોર્ટો રાહત દરે કાઢી આપવામાં આવ્યા હતા. આ હોસ્પિટલના લાભાર્થી દર્દીઓને ડોક્ટર, હોસ્પિટલ સ્ટાફે તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.
નમસ્કાર, હું doctor Devang Gadhvi, M B B S M D consultant physician, Ashirwad hospital Talod ખાતે ફૂલ ટાઈમ ફિઝિશિયન તરીકે ફરજ બજાવું છું. આજરોજ તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ હોસ્પિટલ ખાતે મેગા કેમ્પ આયોજન કરવામાં આવેલું છે, જેમાં ફિઝિશિયન વિભાગ, ગાયનેક વિભાગ અને બાળરોગ વિભાગના નિદાન તથા સારવાર માટે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. હું ડૉક્ટર દેવાંગ ફિઝિશિયન તરીકે હાલ ફરજ બજાવું છું. મેં અત્યારે આજના રોજના છપ્પન દર્દીઓ જોયેલા છે. પેશન્ટ મોટાભાગે હાઇપરટેન્શન, ડાયાબિટીસ, એસિડિટી, ગેસ, માથાનો દુખાવો, તાવ, કળતર એવા પેશન્ટો વધારે જોવામાં આવ્યા છે. અત્યારની યુવા પેઢીમાં એક ચિંતાજનક બાબત વધી રહી છે કે તીખું, તળેલું, ગળપણ, ઘીવાળું, રસાવાળું, દૂધની વધારે આઇટમો, બહારના ફાસ્ટ ફૂડ જે છે, દાબેલી, વડાપાઉં, પાણીપુરી, આ બધી વસ્તુઓ ખોરાકમાં અનિયમિત ખોરાકમાં નિયમિત રીતે લેવાથી પેશન્ટને અત્યારે હાઇપરટેન્શન, ડાયાબિટીસ, આઈએચડી એવી ગંભીર બીમારીઓ થઈ શકે છે. અત્યારના ખોરાક પ્રમાણે અત્યારે જોવા જઈએ તો પેશન્ટો બહુ બધા બીપીના પેશન્ટો આવી રહ્યા છે. નાની ઉંમરે હાર્ટ એટેકના કેસીસ પણ આપણને જોવા મળી રહ્યા છે. એટલે દર્દીઓને આપણે એટલું કહી શકીએ કે આપણે જો ઊંઘ અને ખોરાક બંને વસ્તુ નિયમિત કરી નાખીએ, ઘરનો આપણો સાદો અને સાત્વિક ખોરાક લઈએ અને પૂરતી માત્રામાં ઊંઘ લઈએ તો બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ આ બધી બીમારીઓ છે એમાં આપણને રાહત મળી શકે એમ છે. આશીર્વાદ હોસ્પિટલ તલોદ ખાતે કોઈ પણ ઇમરજન્સી હોય તો twenty four by seven doctor available હોય છે, તો તમે જરૂર પડે ત્યારે ઇમરજન્સી દરમિયાન અથવા ઓપીડી ટાઈમમાં ગમે ત્યારે તમે સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.
હું doctor Yogesh Patel, Ashirwad multi speciality hospital, Talod ખાતે સંચાલન તેમજ તમામ એડમિનિસ્ટ્રેટિવ તરીકેની ફરજ બજાવું છું.
તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ રવિવારના એક મેગા કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં મેડિસિન વિભાગ, ગાયનેક વિભાગ તેમજ બાળકોના વિભાગના તલોદ તેમજ તલોદ તાલુકાના આજુબાજુના બસોથી વધારે લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં ઇસીજી, સુગર, પીએફટી એટલે કે ફેફસાની તપાસ વિનામૂલ્યે કરવામાં આવેલ હતી, તેમજ રિપોર્ટ, લોહીના રિપોર્ટ અને એક્સરે જેવા નજીવા દરે રાહત લઈ અ, એક સફળ કેમ્પનું આયોજન કરેલ હતું. આશીર્વાદ હોસ્પિટલ ખાતે હું ચોવીસ કલાક ફરજ બજાવું છું, તો આશીર્વાદ હોસ્પિટલ માર્કેટ યાર્ડની સામે કોઈપણ પ્રકારની ઇમરજન્સી હોય તેમજ કોઈપણ પ્રકારની જરૂરિયાત હોય તો સંપર્ક સાધવા વિનંતી.